બોલાવ તો ખરી.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ તો કે.
સવાર સવાર મારે તો વિડીયો ઉતારવાનો.
નહીં નહીં નહીં.
એ જો ઓલું બાબુ જાય, જો દોડતો દોડતો જાય, જો.
આવું છે એમની પાછળ.
જો.
હાલો, આપણે જાય, હાલો.
એ ભંભોટિયારામ આવ્યા જ છે. ઓ, ક્યાંથી આવે છે આ? આ સવારી ક્યાંથી આવી છે? ઓ સવારી, હે સવારી ભાઈ, ક્યાંથી આવ્યા છો તમે સવારી લઈને? હે, ક્યાંથી સવારી લાવી છે આવડિયા? આય ગુડુરામ, આ સવારી ક્યાંથી આવી છે? આ કોની કોની છે? આ કોનું ટોય છે? હે અમુ, આ કોનું ટોય નવું નવું તો લઈ લીધું છે? હે, એ શું? Pant, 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 do not touch pant. હે અમુ, ક્યાંથી લેવો તું આ? આ કોનું છે? તું વોકિંગમાં ગયો અને કોકનું આ ટોય ઉપાડતો આવ્યો? હે, બીજા કોક બેબીનું ટોય હોય ને. હા, આ જો હાથીભાઈ છે. હાથીભાઈના ઇયર્સ છે, બિગ બિગ ઇયર્સ. ઉતરવું છે સીધું, એને ઉતરી જ જવું છે. ભંભોટ, હું તને ટોયથી રમતા આવડે છે? કાર છે એમ તાર પગમાં જ નીકળી ગયું. જો અમો, એને કઈ ફેર પડે છે. સંયમ, અહીંયા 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 જોઈ લે, કાઢી નાખ્યું ને? હા, કાઢી નાખ્યું. લાવ લાવ, અહીં લાવ. ફેંકમાં તો અહીં લાવ. અમો અમો.
જાય છે દીકા છાસી.
નથી પીવી.
આમાં પી લ્યો.
તો જ એવું કરે, એ બસ કાઢે તો જ.
કેવું કરે આવે છે બારી આવે.
ગુલિયા.
અમલું મોટા, તું જમીનમાં શું ચાટે છે? લા? એ.
પછી ખબર તું કે સીધી દીવાર જાતા. હાલો, હવે હું મારું.
આંખો કેમ બંધ થઈ જાય? ઓમો, હે ઓમો, ઓમો, આય ઓમ. ભાઈગો ભાઈગો ભાઈગો. એમને પાછળ આંખું બંધ કરી જશ તું. લાવ આ મને આપ, મને આપ ઓમો, લાવ. આમ જો, આમ જો. ક્યાં ગયું કુકુ? ક્યાં ગયું? જોયું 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 જોયું. જો કુકુ આવ્યું. ઓમો, કુકુ આવ્યું. હા, ઓ <laughs> એને હે ઓમો, ઓમો, કુકુ કેમ કરે? કેમ કરે કુકુ? કેમ કરે ઓમો? કુકુ કેમ કરે? ભાવ ભાવ, હે ભાવ ભાવ કરે, હે ભાવ ભાવ. છાછી પીવી? છાછી, છાછ. હે હું છાછ પીવી? છાછ. હમ એ કુકુ, અહીંયા આવજે તો, અહીંયા આવતો કે માખી માં ગાંડો થાય યારનો. એટલે માખી ને કુકુ આ બે ભેગા જોઈએ. અમો, હાલ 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 હાલ, તારું ખાવાનું છે. અહીં આવતો રે, આવતો રે. મમ્મમ ખાય છે અમો. ભાતી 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 ભાતી. અરે અમો.
કાનિયા, કાકડી નાખી આમાં જો. કાનિયા.
બસ ને.
કેમ ધક્કો મારી દીધો? આમ કેમ ખવડાવું હું તને? ગુલાબ.
અમો, કુકુ આવ્યું છે. કુકુ, કુકુ આવ્યા છે. કુકા, કુકુ, કુકુ, કુકુ આવી ગયા તો એને મોઢું ભગ ભગ થવા માંડે. ભ ભ ભ ભ. આ નવું સ્ટેશન બનાવ્યું, ગજબનું બનાવ્યું ભાઈ. બધું જ દિવ્યાંગ માટે બધું આખું. આ જો, એ મારા ભાઈ બંધ. તમે સી જ જાવ છો વડીલ?
સુરત.
ઓ, તમે સુરત જાવ છો?
સુરત જાય છે અમે, સુરત.
સુરત, બાય બાય. સુરત જઈને મળજો હો મને.
મામા, તમે અમને લઈ જાશો સુરત? તો હું લેતા જાઓ.
બેગમાં નાખી દો.
તમે તમને હમણાં
યે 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 યે.
ઝૂમી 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 ઝૂમી, tick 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 tick, ભાગો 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 ભાગો.
આખું સ્ટેશન ખાલી છે, થોડાક પેસેન્જર છે. એક્ઝેક્ટ 9નો ટાઈમ છે. કેટલા વાગ્યા? 9 ને 9 જ થયા છે. ઓકે. ઓમભાઈ એને મામાને મૂકવા આવ્યા છે, આટો મારે છે અહીંયા.
ઓમભાઈના મામા જાય.
એસી વેઇટિંગ રૂમ બી છે. AC waiting room for gents. Family વાળા શું કરે આગળ? એસી વેઇટિંગ ફિમેલ. હા, કન્ફ્યુઝિંગ. આ કોણ આટા મારે છે? હે, ઓ હાફ ટિકિટ લઈ જાય કુકુ પાસે.
દોડી ગઈ. આ શું કર્યું તે ઓમો અહીંયા? આ શું છે અહીંયા? શું કર્યું છે અહીંયા? કેમ ઓમુને રડવું આવે છે? જો તો એને નીચે ઉતરવું છે, નીચે. ગોટુ, જો ઓમને ની આ લીધો ને, એ જ કહું છું. ઓમુને ઉતરવું હતું નીચે અને ઉતરવા માંડ્યું નથી.
આમ જો, આમ જો, આમ જો.